કૈલા પ્રકાશભાઈ દેવજીભાઈ મારું નામ છે હું શ્રીજી પાર્કમાં રહું છું મેવાડા ઓઇલ મિલ પાછળ હળવદ રોડ ધ્રાંગધ્રા હું અહીંયા અઠ્યાવી વર્ષથી રહું છું અને મારા મકાનમાં અચાનક આગ લાગી છે સાંજના ચાર વાગ્યા અને મારે ફર્નિચરનું કામ પૂર્ણ થયું અને નુકસાની વધારે થઈ છે પંદરથી અઢાર લાખની નુકસાની થયેલ છે સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવી નો કચ્છી આદર્શ મિની પંચાંગ એની ખાસ વિશેષતા સારી ગુણવત્તાના રંગીન પાના દરેક પાને દિવસ ગુજરાતી સચોટ મુસ્લિમ તારીખ સાગર ખેડૂતો માટે દરિયાઈ ના રોજ મિશ્રી તારીખ કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી તેમજ જોવા લાયક સ્થળો ની માહિતી જૈન દેરાસરો હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારો ની માહિતી જાહેર રજાની વિગત જમ્બો સાઈઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવે છે દરેક ભગવાનના ફોટાવાળા મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે ત્રણ સાઈઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ વધુ વિગત માટે સંપર્ક આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઇવ એટ સિક્સ ફોર ઝીરો ટુ સેવન જીરો તેમજ નાઇન એટ ટુ ફાઇવ થ્રી ડબલ ફાઇવ ટુ એટ સિક્સ